આજે અમે જઈ રહ્યા છીએ માનતામાં ભૂરખિયા દાદાના મંદિરથી પ્રેમ સાહેબના મંદિર લગી. તો ચાલો મિત્રો, જઈએ છીએ આગળ. હોય, ઊભા તો રહ્યો. બ્લોગ ચાલુ, બ્લોગ.
એટલે સીલ થઈ ગઈ એમ કે ને?
કે મૂકતો નહીં હો, તારે એકનો મૂકજે.
સીલ થઈ ગઈ એમ ને?
હમ
તો આગળ ચાલતા જઈએ છીએ.
પછી પ્રાથમિક શાળા કરી નાખી ગુરુકુળની.
સારું કહેવાય.
અહીંયા એક સ્કૂલ છે,
કોલેજ આ ગુરુકુળ વાળાની હતી.
એ અવળી પડે એમ તો.
જોઈ શકો છો. તો
વાંધો નથી ને? દામનગરમાં લાઈટ જ નથી ત્રણ વાગ્યા. સારું થયું ન્યા મેળ આવી ગયો. છે
આ અહીંયા એક ગાડી હોય અમારી સાથે આવી છે, એક પાછળ ગાડી છે, ઈકો છે.
આવો,
ત્યાં તે પણ બે ગાડીઓ આવી છે, તેમાં બધા આવ્યા.
હું લાવ્યો છું બસ કાકાને.
પછી અમે લાઠીથી શરૂ કરી માનતા. અમે એકચ્યુઅલીમાં આજે દામનગર આવી ગયા છીએ. તો હવે તમને પ્રેમ પ્રેમદાસ બાપુના દર્શન કરાવીશ. મિત્રો, હવે અમે આગળ વધીએ છીએ.
હા, એવું કોણ
આ મારા મામા છે.
હું આ નથી ઓળખતો.
અરે, એ મારા મામા એ ખોટું બોલે છે એકચ્યુઅલીમાં. તો હાલો મિત્રો, આપણે આગળ આગળ વધતા જ જશું.
હમ
જશું.
તો હવે નજીક જ આવી ગયું છે, પાંચ મિનિટમાં આવી જશે. તો ચાલો મિત્રો,
આગળ પકડીને લઈશ.
એ વાહ,
અમે તમને દેખાડશું
શું દેખાડશે
મંદિર.
ને પસાડે એવું કરે સા ઘડીક બંધ કરાય.
બીજાની ન બતાવે નંબર પ્લેટ.
તું ઓનલાઈન નથી ને?
ના ના,
હાલો મિત્રો, હવે આવી ગયું છે.
હું આવી ગયું છે બગ.
તો હાલો મિત્રો, હવે આવી ગયું છે થોડીક જ વારમાં.
ટ્યુબલાઇટ ગાંડોટી શરૂ કરી એટલે અમે તમન્ના મોત. પૂરું.